માંથી અજાણી મહિલા બાળકને ઉઠાવી લઈ ગઈ, સીસીટીવી. બાળક ગુમ થયાનું હોસ્પિટલ મેનેજમેન્ટે ગણકાર્યું નહીં, પરિવારે ગૃહમંત્રીને ફરિયાદ કરતા પોલીસ દોડતી થઈ. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી 3 વર્ષનું બાળક ગુમ થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ડીસીપી, એસીપી અને ખટોદરા પોલીસનો સ્ટાફ હોસ્પિટલમાં દોડી આવ્યો હતો, જ્યાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહિલા બાળકને લઈને હોસ્પિટલના મેઇન ગેટથી બહાર નીકળતી હોવાનું સામે આવ્યું હતું. બાળકને ઝડપી શોધી માતા-પિતાને સોંપવા આદેશ કર્યો. સિવિલ હોસ્પિટલમાં 3 વર્ષના બાળકની ઉઠાંતરી મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે હા, આ મામલે ડીસીપીને જાણ કરીને વધુ ટીમો લગાવી બાળકને ઝડપથી શોધી તેના માતા-પિતાને સોંપવામાં આવે તેવા આદેશ કર્યા છે. સમગ્ર મામલે તપાસ કરાઈ રહી છે. બાળક હોસ્પિટલના વોર્ડની લોબીમાં રમતું હતું. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તરપ્રદેશના વતની અને હાલ સચિન બરફ ફેક્ટરી પાસે આવેલ ઈશ્વરનગરમાં રાજેશ પોલ પત્ની અને 3 વર્ષના શિવા નામના એકના એક બાળક સાથે રહે છે. રાજેશ સંચા ખાતામાં નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ગતરોજ રાજેશ પરિવાર સાથે નવી સિવિલ હોસ્પિટલના G1 વોર્ડમાં દાખલ સંબંધીને મળવા માટે આવ્યો હતો. દરમિયાન શિવા G1 વોર્ડથી F1 વોર્ડની લોબીની વચ્ચે રમી રહ્યો હતો. સિક્યુરિટી અને હોસ્પિટલના મેનેજમેન્ટે ગંભીરતા ન લીધી. શિવા રમતો રમતો ગુમ થઈ ગયો હતો. પરિવારે અને તેની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ તેની કોઈ ભાળ મળી ન હતી. જેથી પરિવાર હોસ્પિટલના સિક્યુરિટી ઓફિસમાં ગયા હતા, પરંતુ ત્યાં હાજર સિક્યુરિટી ગાર્ડે હોસ્પિટલના વડા પાસેથી લખાવી લાવો તો કેમેરા જોવા દઈએ. હોસ્પિટલના વડાએ લેખિત આપો તો પરમિશન આપું તેમ કહી ઘટનાને ગંભીરતા લીધા વગર પરિવારને ધક્કે ચડાવ્યો હતો. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. આ તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ કરી દેજો.